કારણ કે ભાઈ હીરામાં મંદી હોય ને એટલે ભાઈ બધા એમાં ધંધામાં મંદી હોય તો જોઈ જવો.
નવરાત કાંઈ ન હોય, ઘરે કેટલું કામ હોય, નવરા થોડું હોય.
કે ઘેરે શું કામ હોય હે? તો અમારે ભાઈ ઝઘડો થઈ ગયો તો સારી પેટનો, થોડીક મારામારી થઈ ગઈ હતી. મારામારી થઈ ગઈ કે નથી થઈ?
આ જો અમારે ઝઘડો થઈ ગયો તો અમારે પરેશ મૈસું લાયા.
જય શ્રી રામ, જય માતા, કેમ છો બધા મજામાં? હું પણ મજામાં, તમે પણ મજા. નવા બ્લોગ સાથે આપણું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા ઓલા ઠંડી તો કેવી છે ગજબની ભાઈ ઠંડી પડે છે, ઠંડી તો ઉઠતી જ નથી ને આખો દિવસ આપણે જો કોટ પહેરો ને પહેરો રાખીશ, કારણ કે ભાઈ પવન ગજબ આવે છે ને આમ એટલી ઠંડી વાય છે ને કે વાત પૂછોમાં. ને ભાઈ હિમવર્ષા થાય એટલે ઠંડી તો વાય છે. તો આજ તો ભાઈ જો સાડા દસની રજા પડી ગઈ હતી ને આમ નામ ભાઈ જો સાડા દસની રજા પડી હતી, પછી અમે દેવાંશીબેનને અગિયાર વાગે લેવા ગયા સ્કૂલેથી. તો અત્યારે સ્કૂલેથી લઈને આવીને પાછા અમે ઘેરે આવી ગયા છે. અમારા દેવાંશીબેનને પૂછ્યું નાસ્તામાં શું આપ્યું હતું? શું આપ્યું હતું નાસ્તામાં? શેણા આપ્યા હતા. તો ભાઈ છોલે શેણા અને બીજું પણ હારું કંઈક હતું, એટલે ભાઈ એના નામ તો બોલતા ન આવડે, પણ છોલે શેણા ને બીજું કંઈક હતું. તો એવું બધું છે ને અમારા મેડમ જો રાંધવા બેઠી જશે, કારણ કે અમારે જમવાનું વહેલા જ હોય. હા,
હા, જો લોટ બાંધવા બેસી ગઈ છું. આજ તો કાંઈ શાક તો છે નહીં લા.
કેમ નથી પડ્યું?
ના લેતું ન હોય, તમારે રજા પડી ગઈ હોય તો
હા, બટાટાને એવું પડ્યું જ છે,
એ બે ત્રણ બટેટા થોડું થાય, બે ત્રણ બટેટા પડ્યા છે.
નહીં થાય.
હા, અને કાંઈ શાક મેં કીધું લેતા આવશો તમે, તમે કઈ ફોન કઈ કર્યો નહીં પાછો. અને શાક બધું લાવવાનું છે, મેં રોટલી કરવા બેસી ગઈ. અને
ચાલ લઈ આવ્યો ન હોય નવરા નવરા.
હું લઈ આવી ન આવે જો ઘડીક વારમાં દી વયો હોય તેને જો જાગ્યા પછી નાયા, વાસણ ઉટક્યા, એવું બધું કર્યું તા તો દી વયો ગયો. કપડાં ધોયા ટાઈટ ના આવા.
અમારે તો ભાઈ કારખાને જવાનું, છોકરાને ભાઈ લેવા જવાનું એવું બધું, પછી હારવાર શાકે પાછું અમારી માથે.
રજા હોય તો બધું કરવું પડે. રજા પડી ગઈ છે એટલે, નકર રજા પડી ગઈ કામ ન કરવું પડે.
એવું થોડે રજા પડે, આપણે લઈ આવે નવરા નવરા.
નવરાત કાંઈ ન હોય, ઘરે કેટલું કામ હોય, નવરા થોડું હોય.
કે ઘેરે શું કામ હોય હે?
લે એ કે ઘરે જો એમ તો કહું છું, કપડાં ધોયા, વાસણ ઉટક્યા, આવા ટાઈટ ના કપડાં ધોવા કેવું પાણી કેટલું
એ તો ભાઈ બપોર પછી ધોઈ નાખે, પણ શાક ને એવું લઈ આવે ને
પાણી કેટલું ટાઢું હોય. બપોર પછી થોડા કપડાં ધોવાના હોય.
ગમે ત્યારે ધોઈ નાખવાના કપડાં થોડા એવું છે, લખી દીધું છે આ ટાઈમે ધોવાય એમ.
બપોર પછી હું હાડી ટાંકું છું, તમને ખબર છે.
તો ભાઈ જો અમારે લોટ બાંધે છે ને આની હારે કોણ લપ કરે, આ લપણી હારે સમજે?
અને આમ જાવ આમ લઈ આવો શાકાશ લેવા, તમારી જ માથે છે લેવા જવાનું.
આપણે કાંઈ નથી જવાનું લેવા.
કેમ ને જવાનું તો ગાંઠિયા તો ઉકાળ નાખી શાક, ગાંઠિયા દુકાને મળે ગાંઠિયાનું બનાવી નાખું.
ગાંઠી આપણને ભાવતા નથી, બીજું કંઈક બનાવીને એક્ઝામ પડ્યું છે કંઈક.
બીજું કાંઈ નથી, ગાંઠિયાનું શાક જ બનાવવાનું છે.
આવા માણસો લપ કરી કરતા છે ને શાક બકાલો લઈ આવે શાંતિથી, સમજ્યા? તો હાલો આપણે શાક બકાલો લઈ આવી, વિડીયો અંદર કન્ટિન્યુ બનાવી રહીજો.
તો લઈ આવાય.
ભાઈ હીરામાં મંદિરના કારણે ભાઈ તો કેવું ભાઈ હજી ભાઈ એટલું બધું ખાસ છે નહીં, કારણ કે ભાઈ મંદિર દેખાડે છે ને એટલે રીલમાં પતંગ વાળા બધામાં મંદિર છે, કારણ કે હીરામાં મંદિર એટલે ભાઈ બધામાં મંદિર હોય. તો ચાલો થોડુંક તમને દેખાડું અમારી બજાર. જાય બધા રીલ પવાય છે, પણ એટલું બધું ટ્રાફિક નથી જોવા. તો એટલું બધું ખાસ ટ્રાફિક નથી, કારણ કે ભાઈ હીરામાં મંદિર હોય ને એટલે ભાઈ બધા એમાં ધંધામાં મંદિર હોય તો જોઈ જવો. માત્ર પાંચ દિવસની જ વાર છે તો એ ભાઈ એટલું ટ્રાફિક છે ને કે ભાઈ જોઈ જવો.
દાદા દૂધી દામાં બે, દૂધી દામાં બબી લઈ લો, લો દામાં બે, દામાં બે. ભાજી દામાં બબે, ભાજી દામાં બબે. વી ના કિલો કેટલા છે? વી ના બધા આપી દો, લાવો કરી લો. વી માં દાદા, વી માં દાદા, વી ના દાદા, ટમેટા વી ના કિલો. લો ટમેટા વી ના કિલો, વી ના કિલો. ફુલાવર વી માં દડા, વી ના દડા, વી ના દડા, વી ના દડા. કોબી દસ દસ રૂપિયા.
તો ટમેટા અને મસાલો ને એવું લઈ લીધું છે, લઈને આવ્યા છે. તો ભાઈ શાક ને એવું લેતા હતા, સેવ ખમણ લીધા છે. શું લીધું છે? શું લીધું છે? હારો સેવ અને ખમણ. શાક નું ભાઈ લઈને આવ્યા ભાઈ. ગળદી એટલે ગજબની ગળદી તો તમે તમને વિડીયોમાં જોઈને તો ખબર પડી ગઈ, કારણ કે ભાઈ મંદિરનો માહોલ છે ભાઈ, એટલે ભાઈ ગળદીને એટલું બધું ટ્રાફિક નહોતું ગામમાં. તો ભાઈ શાક બકાલામાં દરરોજ દરરોજ શું ખાવું ભાઈ, દરરોજ દરરોજ શું લાવું, તો કન્ફ્યુઝ થઈ ગયો હતો, કારણ કે લેવા ગયો તે મેં તો કાંઈ પછી કાંઈ ભાઈ લીધું નહીં, ખાલી મસાલો અને સેવ ને એવું લઈને એવા ટમેટા ને એવું. તો
હાલો તારે જો સેવ ખમણ ખાવા.
સેવ ને ખમણ ને એવું લઈને આવ્યા. શાકમાં કાંઈ હતું નહીં તો પછી આવું લઈને વી આવ્યો.
પણ કેરના શાક લેવાય ગયા, એટલી બધી વાર લાગે.
તો લાગે તને ના ભાઈ બંધ દોસ્તાર મળે એટલે ઊભું રહી જવાનું થઈ જાય અમારે પાસે, તમને ખબર તો છે.
આ શાક લાવ્યા તે
તો શાક નીચે શું છે?
આ શું છે? આ એટલી બધી કોથમરી, બસ ટમેટા. આ શાક કહેવાય?
તો શું કહેવાય
આ ટમેટા ને મરચા હશે. આવું શાક?
તે શાક? તો કેવું શાક હોય?
પણ આ શાક આ કેરના ગયા હતા ને ટમેટા ને કોથમરી મરચા બે ત્રણ.
એવું તો રસ્તામાં ભાઈ હતા એટલે ભાઈ ખોટી થઈ ગયા તો થોડી ઘણી. ભાઈ શાક તો ભાઈ સેવ ટમેટા ને એવું કરી નાખ્યું, કે બીજું ભાઈ શાક કાંઈ હતું નહીં તો ભાઈ કન્ફ્યુઝ થઈ ગયો તો સેવ ને એવું લે નહોતું ઠામું કહું.
માર્કેટમાં શાક ન હોય, નો નો હોય શાક તો હોય જ તે ને માર્કેટ. અરે ભગવાન, એ પાછું ઓલું ગાન ખવડાવીને આવ્યા અને એ પાછું આના ગુદું.
તો ભાઈ અમને એવું પાછું કાંઈ લેતા આવડે નહીં શાક બકાલો ને, એટલે આવું ભાઈ લઈને કાંઈ હું લેવું એ જ થાળી ન હું સમજ્યા.
અમને એમ જ થાય. હું વટાણા કીધા ન લાવ્યો.
તમને શું એમ થાય હોટાણા પછી ન લાવ્યો.
અરે ભગવાન.
તો સારું, જલ્દી જલ્દી બનાવી, ભૂખ લાગી ગઈ છે ને વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
હાલો યુટ્યુબ ફેમિલી, જમવા જો એમ જમવા બેસી ગયા છીએ. જમૂળા સુધારવી છીએ, પછી આ સંભારો છે કોબીનો, પછી આ સેવ ખમણ છે, પછી આ સેવનું ટમેટાનું શાક છે, રોટલી છે. તો હાલો યુટ્યુબ ફેમિલી જમવા અને વિડીયામાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો ભાઈ અમારે મેડમ માટે મંચુરિયન લેવા આવી ગયા છે ને ભાઈ ચાઇનીઝ માટે ભાઈ દુકાન ઊભા છે, કારણ કે આપણું મંચુરિયન બને છે હજી. આપણે તો રોડ ઉપર બેઠા છે. અમારો રોડનો નજારો જો કે અત્યારે ભાઈ સુરત વાળા બસો જવા જાય. અમારા મેડમ કે મંચુરિયન ખાવું છે તો મંચુરિયન લેવા આવી ગયા છે. તો ભાઈ આવી રીતના મંચુરિયન બને છે એ આપણું. ને આપણે તો આપણે ગાડી બાઈક અહીં પડી છે. Paresh Payal vlog ચેનલનું નામ ભાઈ ગાડીના મોરા પર લખાઈ દીધું. ચેનલનું આપણું ભાઈ મંચુરિયન આવી ગયું છે. હવે તો મંચુરિયન છે. આપણે મંચુરિયન લેવા ગયા હતા, મંચુરિયન લઈને ઘેરે આવી ગયા છે. અમારા મેડમ જો મંચુરિયન ખાવા બેસી ગયા છે.
ચાલો તારે યુટ્યુબ ફેમિલી મંચુરિયન ખાવા. આપણે રોટલી ભાજી ને એવું બધું છે,
રોટલી ને ભાજી ને થેપલા ને ઢોકળા છે.
મંચુરિયન, આ ઢોકળા, પછી આ ભાજી છે.
તો ભાઈ ભાજી ને ઢોકળા આમ જો ધુમાડા નીકળ્યા ગરમા ગરમ. તો એવું છે જમવાનું, તો જમી લો તમે.
તો હાલો યુટ્યુબ ફેમિલી જમવા, અમે જમી લેવી તારે.
એવું છે તો જમ, મારે જમવું આમ તો ભૂખ નથી લાગી
હમ તમારે જ જમવું કેમ? હા
તો ખાય એટલે નહીં થાય તારે, સમજ્યા?
થઈ રહે એટલું વધી પડશે. હાલો એટલું બધું થોડું ખાઈ જવા
મારે તમ તો મારે તાણી પડશે પાછી
મેં પડે. હાલો
કે હું ભૂખ્યો રહીશ કે તું ભૂખ્યો રહીશ, બેમાંથી એક થશે આમાં.
કાંઈ ન થાય, લો ને.
આ એટલું બધું કેટલું છે? આ બે જણાનું, કેટલા જણાનું છે?
દેવાંશી બેન જો ઉતા ઉતા જલસા કરે. એ બેન શું કરો છો? તો તારે મંચુરિયન નથી ખાવું? હે,
હલે ખાવું તો
તારે મંચુરિયન નથી ખાવું?
આમ જો કેવું મસ્ત છે.
કેમ નથી ખાવું? ન ભાવે તને મંચુરિયન? હે, કેમ ન ભાવે? ન ભાવે તમારે દેવાંશી બેનને તો મંચુરિયન ન ભાવે.
પણ પણ ન ખાવું કાંઈ નહીં, હું તો ખાઉં છું તાર.
તો તો ખાસ તને તને ભાવે છે.
મને ભાવે છે
મેડમને તો મંચુરિયન બહુ ભાવે.
આવું શિયાળાનું કોણ ન ભાવે, ઠંડીનું તો
હમ નથી ખબર.
નહીં.
અરે ભાઈ અમારે બેન ઝઘડો થયો હતો ને તે સમાધાનનું મંચુરિયન છે.
એટલે તમે લાવ્યા છો
હા, તો ભાઈ અમારે ઝઘડો થઈ
આપણે શું ખબર હોય
તો અમારે ભાઈ ઝઘડો થઈ ગયો હતો સારી પેટનો, તે એટલે ભાઈ મંચુરિયન લાવ્યા છે.
એવું છે એમ ને?
હમ તમે સમાધાન કરવા તો જઈને કંઈક.
એટલે તમે મને મારી હાટું મંચુરિયન લાવ્યા એમ કહો ને તાર.
હા.
મેં કીધું અમે ભાજીને એવું બધું બનાવ્યું તો કેમ મંચુરિયન લાવ્યા તમે મારી હાટું વળી.
હમ
ઝઘડો થઈ ગયો હતો હારી પીટનો.
તો થોડીક મારામારી થઈ ગઈ હતી. મારામારી થઈ હતી કે નથી થઈ?
મારા મારી નો જ થાય,
નથી થઈ મારામારી? તો એટલી બધી મારામારી નથી થઈ.
મારા મારી નો જ ઝઘડો થઈ ગયો હતો.
તો ભાઈ બપોરનો ઝઘડો થઈ ગયો હતો તો ત્યાં સમાધાન કર્યું મંચુરિયન લઈને. તો આવું બધું હતું.
હા, દરરોજ ઝઘડો કરીશ મંચુરિયન તો મળે સમાધાનમાં.
એવું છે. વાહ ભાઈ વાહ, જરા
તમે એમ કીધું ઝઘડો થયો એનો મંચુરિયન છે એમ. દરરોજ ઝઘડો કરવો પડે, એકાદરા ને એકાદરા કરી નાખાય એટલે એકાદરા ને એકાદરા લાવે ને કા.
તો એ થાય.
હમ
પણ ઝઘડા કર્યા વગર નહીં મંચુરિયન આવે, એવું થોડું ઝઘડો કરીને જ ખવાય.
તમે એમ કીધું સમાધાન, એટલે સમાધાન નું આવે ને
તો ભાઈ આપણે થોડો ઘણો નાનો નાનો ઝઘડો થઈ ગયો એટલે ભાઈ જો સમાધાનનું મંચુરિયન એવું છે ને લાવવાનું નહોતું, પણ મેં તો હવે દઈ આવી ગઈ. નકર જો રાંધ્યું તો જો ભાજી હતી, મુઠિયા હતી ને આવું બધું બનાવ્યું જ હતું, પણ મેં તો ઝઘડો થયો તો મેં તો સમાધાન કરવા તો કંઈક તો લાવવું પડશે. હા.
કા. હા, જો અમારો ઝઘડો થઈ ગયો તો અમારા પરેશ મંચુરિયન લાવ્યા મારી હાટું, તો એમાં જો ખાવા બેસી ગયા છે પાછા.
હમ સમાધાન થઈ ગયું.
સમાધાન થઈ ગયું મારે.
સારી હોત ને તો મજા આવે તમે
હું ગુસ્સા રાખું ના રખેલો તઈ કે મારી વાત મજા આવે.
તો ઘૂસતા નહીં.
પછી ઠેલો ભરી લઉં, પછી હું વહી જાઉં
પછી ક્યાં જા
મારા ઉપર ઘેરે ગયા જાઉં,
તો પૂછ વાળું ને મારે
ગમે ના વહી જાય. કેમ ક્યાં જાય એટલે
આમ ઠેકાણું દે તો પછી વાહે આવીને ખબર પડે ને
ઠેકાણ થોડું દેવાનું હોય, ક્યાં જાય એમ.
એવું હોય.
ગમે ના આવે છે, કવડી મોટી દુનિયા પડી.
એવું છે એમ, એવું છે. ચાલો મારા ઓલા મંચુરિયન આપણે ખાઈ લઈએ અને વિડીયોને આપણે એન્ડ આપી દઈશું. મારો વિડીયો કેવો લાગ્યો જરાક કહી દેજો મારા ઓલાને, લાઇક શેર કોમેન્ટ કરી દેજો મારા ઓલાને. ચેનલ પર ન હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ બીજા બ્લોગ સાથે. તો બધા મિત્રોને જય શ્રી રામ.